હાલો હાલો, ચોટીલા નગરપાલિકા.
હા, ચોટીલા એક સાહેબ ટપાલ આવી હતી તમારી માહિતી અધિકારીની આવે ને આરટીઆઈની.
હા.
ટપાલ સાહેબ નથી, આજ સાહેબ મળી તમારે આજની તારીખ 24 તારીખ છે.
હા, એટલે શેની ટપાલ?
હવે મેં માહિતી માંગી નગરપાલિકાની, Manvir Parmar બોલું.
હા, બોલો બોલો.
બરાબર, માહિતી માંગી તમે આજ અત્યારે મને અત્યારે કેટલા 3 4 3:30 મળી.
હા હા.
બરાબર, એ કે તમે રૂબરૂ રેકોર્ડ ચેક તમે આવી શકો છો એમ આજની તારીખ.
હા હા.
એ તમને ખબર હોય કે ન હોય, મેં કીધું જાણ કરું.
ના ના, ટપાલ મોકલી ચાલો ને, 2 દિવસ, 2 કે 3 દિવસ થઈ જાય મળતા.
હા, તો સાહેબ વાત આજ મળી તો સાહેબ અમારે કેમ ભૂખ રાજકોટથી હાલો.
હા, તો તમે સોમવારે આવો.
બરાબર, સોમવારે બરાબર. હવે મારે રીતે પેલા તમારી કાગળ હું પડ્યા માહિતી એ મને આપો, તમારી કોપીના પૈસા હું દેવા તૈયાર હું. હાલો, મેં તો માહિતી માંગી.
એક જ મિનિટ રહ્યો, ઈ સાહેબને જ બોલાવી.
સાહેબને બોલાવો.
હા.
હલો.
ફોન આવી ગયો, આજ તો હું બહાર છું, તો કેવી રીતના મેં કીધું તમને મળી. હા, તો સારી રીતે વાત કરી લે તું એની. તો એનો આ ફોન છે મોબાઈલમાં, હા, ઓલામાં મારામાં થોડો આવ્યો. હા હા હા, તો એમ રાખો, હાલો. યા.
હેલો.
હા મનવીરભાઈ.
બોલો સાહેબ, બોલો.
તમારો નંબર લખાઈ દો ને, વાત કરાવી દો તમને સાહેબ હારે સીધી.
લખો, 97142.
97142.
04276.
04276.
હા.
ભલે ભલે, હમણાં ફોન કરાવો.
તો 97142 04276, બરાબર?
97142 04276.
76, 76, હા.
હા હા, એ ભલે ભલે.
એ નહીં સાહેબ, એમાં એવું સાહેબ, નંબર આપો ને. બરાબર, તમે 2 મહિના 3 મહિનાથી બરાબર આવી જ કરો, આજ આવો કાલ આવો ને. સાહેબ, નંબર આપો ને.
અરે મિટિંગમાં તમને ફોન કરે મને કહેજો.
સાહેબ, એ કાંઈ સાહેબ, મિટિંગમાં સાચી, બરાબર. તમારું તમે 23 તારીખે કાંઈ રાખ્યો હોય, બરાબર. આજ મને મળી લો, હાલો.
હા હા.
એટલે હું તમે તમારા કાગળ લેખિતમાં આપી, તમે તો છૂટી ગયા, અમે તો જાણ કરી આવ્યા નહીં કે તમને તો મોકો મળી ગયો બોલવાનો.
ના ના સાહેબે ચોખ્ખું કીધું, મેં સાહેબને ચોખ્ખું કીધું, એને આજે અત્યારે ટપાલ મળી.
સાહેબનું નામ શું છે? સાહેબનું નામ શું છે?
હા.
ચીફ ઓફિસર સાહેબ.
હા, આજે આવ્યા છે.
હું નામ?
ખાન તાજમાં છે ખાનમાં.
હા, હું નામ એમનું?
પટેલ સાહેબ છે, જીએલ પટેલ સાહેબ, જીતેન્દ્રભાઈ.
જે હા, કાંઈ નંબર આવું એવું ને કલાક પછી ફોન કરે, કાલ ફોન કરીએ એમ.
કાલ તો 2 દી રજા હોય ને પછી થોડા થોડી હમણાં વાત કરાવી દો, હાલો ને.
પરંતુ વાત સાચી, બરાબર. હા, વાત કરો તો બરાબર. પછી હું પછી પાછું ખોટી મારા ઓફિસમાં ગાંધીનગર જાઉં, પછી ટકા ખવાય. 2 મહિના નહીં, હમણાં 2 મહિના ઓલું બનાવ બરાબર સાહેબ ને, બરાબર.
એને આપણે જઈને આવ્યો.
પણ હા હા, બોલો.
હું તમને કહું, સાંભળો તમે. મેં સાહેબને કીધું, બનવીરભાઈનો ફોન આવ્યો હતો, એને આજે હજી ટપાલ મળી તો મને કે આજને આપી દો કે હા, એકનું લેતો વાંધો નહીં, કે સોમવાર આવે અને આજની તારીખ નાખી દેજો ટપાલમાં, બીજું કાંઈ નથી કીધું.
હા હા હા
જો તમે સોમવાર આવી શકો એ કે 24 તારીખે ને તો પછી રજા આવે.
હા હા, હવે સાહેબ સાચી. હા, હમ.
આજે કીધું બહાર ગામ છે, તો વાંધો નહીં, એમને કહેજો ટપાલમાં આજની તારીખ ટપાલ મળી તો.
એ કાંઈ એમ નહીં, તમને એમ નહીં, મને વાંધો નંબર આપો. તમને તકલીફ હોય નંબર ન આપો, તમને કઈ તકલીફ હોય તો કહો મને.
મને કાંઈ તકલીફ નથી. હમણાં સાહેબ બોલા તમારો નંબર જઈને આવ્યો છે, તમને ફોન કરશે.
હા, તો નંબર આપો ને. એ ન કરે, ખબર અધિકારી એના કોઈ ફોન કરતા જ નથી.
તો હું ટપોરી દઉં પછી ક્યાં વાત છે.
તમારું નામ હું?
મારું નામ મુકેશભાઈ.
મુકેશભાઈ. જો હા બરાબર, જોમો જો ફોન કરો, હું અહીંયા બરાબર નહીં આવું. મને માહિતી માંગી તમારી જતા હોય ને એક કોપીના પૈસા હું દેવા તૈયાર, બરાબર. માહિતી ત્યાં મારે આવી વાતે હું કામ ચાલો, મારા કાંઈ મીડિયામાં દેવું ભાઈ, આ લોકો આવડું મોટું કૌભાંડ કર્યું, નગરપાલિકા વાળો કરોડ રોડ હતો, 6 મહિને છૂટી ગયો એ મારા તો પ્રૂફ દેવું ને,
એ બરોબર છે, તમારી વાત સાચી છે.
બરાબર. અમે સાચી, અમે હવે અહીંયા આવી 2 કલાકમાં કઈ ટાઈમ નહીં, બરાબર. અમે ધંધા માણા યાર, મજૂરિયા, બરાબર.
હાલો, તો તમને ફોન કરે.
અમારા કાંઈ અધિકારી એને સાહેબ ભલે પોતપોતાના બચવા માટે કરે. અત્યારે હું એક બે કાગળ અમને લખીને દઈ દીધો, બરાબર. હાલો, તમે આ તારીખે હાજર રહી છો, અમે ન રહ્યા એ તમે કે ભાઈ હાજર નહોતા.
ના ના, એ કહી દો.
અમે કોર્ટમાં જ આવી તો તમે તો કાગળ બરાબર અમને કાગળ કાંઈ મોકલો ભાઈ, નો આવી અમે શું કરી?
નહીં, બરોબર. હાલો, હવે કહી દઉં સાહેબને કે ફોન કરાવવાનો.
નહીં, સાહેબને કહી દો પટેલ, તમને કોઈ રાજકારણની કોઈ શરમ આવતી હોય, તમારે કોઈ અધિકારી શરમ આવતી હોય તો તમે હવે એ રીતના વાત કરો. તમે તો નાગરિકના પતિની તમે ગમે જવાબ દેવો પડે.
ના ના, એ વાત જવાબ તો દેવો પડે ગમે એમ પેલા.
બરાબર. હા, તમને કોઈ શરમ આડી આવતી હોય કોઈ રાજકારણી તો પણ એ રીતના હોય તો હું એ રીતના વાત કરું એમ.
શરમ નો હાલે ને પેલા એમાં તમારા જાય.
હા એમ, હા એમ, હા એમ એ જ કહું ને સાહેબ, ખોટી હોય કે મારી વાત મુકેશભાઈ?
ના, એ વાત બરોબર છે. હાલો, હમણાં ફોન કરાવો, બરોબર. નંબર ફોન કરો.
હલો.
એ શિવભૂતિ સાહેબ બોલો, પટેલ સાહેબ.
હા.
આપણે ચોટલાના.
ચોટીલા થાનગઢ ક્યાંનું કામ છે, બોલો.
એ ચોટલામાં એવું હતું, મનીભાઈ પરમાર બોલું છું.
હા.
એને માહિતી માંગી 3-4 મહિનાથી, બરાબર.
3-4 મહિનાથી?
માંગી માહિતી.
હા.
બે વાર અપીલમાં ગયા હતા અમે, તમને અપીલનો કાગળ આવ્યો કે હાથમાં માહિતી પૂરી પાડવાની અને તમે 23 તારીખે કાગળ રાખ્યો અને મને 24 તારીખે 5 વાગે તો કાગળ મળ્યો અને 24 તારીખ હતી, મારે ત્યાં કેમ આવું?
હા. હમ. તો 27 આવી જાઓ, કોઈ વાંધો નહીં, આજે આવી જાઓ.
આવું આ તમે સાહેબ હાજર તો અત્યારે
એ તો ઓફિસમાંથી મળી જશે ને તમને માહિતી, તો કે ચીફ ઓફિસરે તો આપવાની નથી.
માહિતી તમે તમે રેકોર્ડ ચેક કરવા આવી શકો છો એમ.
હા, એ જે તમે વિસ્તૃત માહિતી માંગી છે એટલે તમે અહીંયાથી રેકોર્ડ ચેક કરવાનો, તમારે મારા નંબરની માહિતી જોઈતી હોય એની ઝેરોક્ષ કાઢીને તમને આપી દેશે.
હા, મેં માહિતી માંગી, તમારે જેટલી માહિતી હોય એટલી મને આપો, હું કેમ ના આપો? તમે તમે ચા ફેરી ગયો.
હવે અમે તમને લેટર લખ્યો ને ભાઈ કે તમારે આવીને જોઈ જવાની છે અને તમને જે જોઈએ માહિતી આપવાની છે. અમે કેમ ના પાડીએ છીએ માહિતી આપવાની?
માહિતી છે બરાબર, એવું હોય મારે ત્યાં 3-4 કલાક આવું બરાબર ને, એવી રીતે 3-4 કલાક માટે મારે કરતા હોય ને તો ધંધો બંધો. હાલો,
તો તમારી ઈચ્છા.
તમારે ત્યાં તમે બધા એક બે કાગળ લખી દો, બરાબર. તમે તમારી હું ચટકબાજી કરી છે, બરાબર. એ લોકો નતા આવ્યા, ભાઈ ન આપી કે એમ માહિતી માંગી, અમે લેખિત માંગી, લેખિતમાં આપો
મેં લખ્યો, હવે તમારે જે કરવું તમારી ઈચ્છા પ્રમાણે કરવાનું.
સાહેબ. એમ
હલો. હા, બોલો.
સાહેબ, તમે એ રીતના કેમ પણ તમે તમારે જે કરવો ખર્ચો એમ સાહેબ.
અરે અમે તમને જોવા માટે કીધું અને તમે જે આપો એ માહિતી તમને આપવા માટે બંધ છે નગરપાલિકા.
હા, તો સાહેબ બંધાવો તો મને કાંઈ નહીં, લેખિતમાં પણ જેટલી તમારે આવવું હોય એ મુજબ મને આપી દો કે ના આપે? ચાલો.
એમાં રિવાઇઝ
કરી હતી નગરપાલિકા ચોટીલામાં
હા હા હા
ટેક્સ રેટ્સ લીધા હતા
અરજી.
હા, હજી તો હાલે હાલે.
અને સેમ કમ્પ્લેન્ટ્સની આપણે સીસીટીવી રેકોર્ડની લીધેલા છે કે શું શું કઈ કઈ ટાઈપની કમ્પ્લેન્ટ્સ
હા, એનો જવાબ આપ્યો કે નહીં ભાઈ તમે?
એનો સાહેબ અમારે પછી જવાબ દેવામાં થોડો ડિલે થઈ ગયો.
રજીસ્ટર થતી હતી અને કેટલી થઈ છે એ FY25ના વર્ષમાં. એમાંથી 24 કલાકમાં કેટલી કમ્પ્લેન્ટ્સ રિસીવ થયેલી હતી, 24 કલાકમાં રિઝોલ્વ થયેલી હતી.
પછી ડિલે થઈ ગયો.
એટલે પછી હવે ખ્યાલ આવ્યો એટલે હવે
ને આ કાગળ ક્યારે આવ્યો?
અને સિમિલરલી જે કલેક્શન્સ મેડ અપ કરેલું છે એનું રેવન્યુ કેટલું આવેલું હતું
આ મારો કાગળ કઈ તારીખે મળ્યો દોસ્ત તને?
નોટિસ કઈ તારીખે રિસીવ કરી તમે?
24-25માં અને કેટલું પડેલું હતું.
આ કાગળ મળ્યો તને કઈ તારીખે? મુદત છે?
મુદત તો મને આજની મુદત ને એ તો મને કાલે જ સાહેબે મોકલી હતી.
સિમિલરલી 25 માટે બી આ જ કોસ્ટિંગ્સ છે, જે O&M કોસ્ટના
નગરપાલિકામાં ક્યારની મળી?
એનો સાહેબ ખ્યાલ નથી મને.
બધા પાર્ટ્સ છે જે મેન્શન કરેલા છે,
ફોન કરીને પૂછ,
મને આજે મને સીઓ
સેલરી, ઇલેક્ટ્રિસિટી, કેમિકલ્સ, રિપેર મેન્ટેનન્સ અને અન્ય.
ફોન કરી પૂછ ને સીઓ ને. તારા સીઓ ભાજી મૂળા સમજે છે અમને.
આ જે છે એ છેલ્લું પેજ છે.
કહી દેજો હો ભાઈ.
આપ બધી ડિટેલ ભરી લેશો એટલે આપને લાસ્ટ પેજ પર જઈને સંગ્રહ કરવામાં આવશે.
શું કહેતા હતા એનું સાહેબ? કહેતા હતા ભાજી મૂળા સમજે છે એમને.
આ એક અત્યાર સુધીની જેટલી ડિટેલ્સ અમને મળી હતી અને જેમાં જેમ સરે જણાવ્યું કે ભાવનગર તરફથી ઘણો એવો સારો પ્રતિસાદ મળ્યો છે, તો ભાવનગરની નગરપાલિકાએ મોકલ્યું છે, જેમાંથી અમે બીજી બધી બી નગરપાલિકા જે જે બી ભરી છે એમાંથી એક કોમન એનાલિસિસ કાઢ્યું છે કે અત્યારે કઈ ટાઈપની એરર જે અમે એનાલાઇઝ કરીએ છીએ અને કઈ ટાઈપની એરર અત્યારે અમે ફેસ
એટલીસ્ટ 10 દાડા પહેલા આલી તો 10 દાડામાં એમને જવાબ ના લાય? એ માણસ 200 કિલોમીટરથી આવે, તું 200 કિલોમીટરથી આવે અમારે અહીંયા આગળ.
હાલો,
કરી રહ્યા છે એ અમે જોઈએ છે.
હા સાહેબ, આવડું આ અરજી ક્યારે મળી હતી આપણને?
મુદતની નહીં,
પ્રથમ અપીલ નોટિસ. મુદત આવડી આ મુદતની તારીખનું એ બધું.
આ પહેલું જે આપ ટેબલ જોઈ રહ્યા છો એ પ્રોપર્ટી ટેક્સ સેક્શનનું જે છે, અમે જે એનાલાઇઝ કર્યું એમાં કે જે residential properties from which demand is generated જે છે એ ત્યાં નંબર ઓફ પ્રોપર્ટીઝ ભરવાની રહે
હે, એ વાંધો નહીં, ચાલો.
આજ દિન સુધી આલી નથી ને
છે.
ના સાહેબ,
તમને?
એમાં ઘણા રિસ્પોન્સીસ અમને એવા મળ્યા છે કે જે કોલમ્સમાં બધા સેમ આવે છે, residential
નથી આપી બે. પછી જો જૂની નથી આપી ને પછી મેં નવી બીજી માંગી સાહેબ. બીજી તો વાત તમારી
હા,
from which demand is generated અને non residential properties from which demand is generated.
રિપીટ છે. બીજી માંગી ને એનો ટાઈમ સાહેબ ગયો તો આપણે બીજી વાર માંગી. આ તો જૂની તો બીજો આપણે ભૂલી જાય, બરાબર?
આ બંનેમાં અમને એ અને બી કોલમના જે
એ લોકો ટાઈમ હોય ન, નવેથી
કઈ નહીં.
એ અને સી, સોરી, એ અને સી અને બી અને ડી, એ બંનેના જે અમને આન્સર્સ મળ્યા છે ને એ મોટા ભાગના સેમ
માંગી, નવેથી માંગી, બરાબર? તોય નથી મળી. પછી પાછું હું અહીંયા અપીલ આપી. જો આ બે આ કાગળ તમે ભેગા બે ભેગું આવ્યું છે, આવું જોઈન્ટ આવ્યું તમે આખી
હા,
આવેલા છે.
સમજ્યા?
એટલે અત્યારે અમે છે ને
હા
એ ફરક એ છે કે એ અને બીમાં આપને
તમારી જોડે આ તમારી આ જે અરજી છે ને 26
હા, સમજી. આઈ અરે આવે આવી આવી
પ્રોપર્ટીનો નંબર નાખવાનો છે અને
એની ચર્ચા કરીએ
થઈ ગયું.
સી અને ડી જે છે
છે.
ઓકે, સમજી ગયો.
એમાં એ પ્રોપર્ટી
એને આજ દિન સુધી.
આપી નથી.
ના જે નંબર્સ જે છે એમાંથી આપણને જે રેવન્યુ જનરેટ થઈ રહ્યું છે રૂપીઝ એન્ડ લેક્સ
આનો તો કાગળ લખી દીધો.
એ તો આવી એ આપી જ નથી.
એ અહીંયા મૂકવાનું છે.
પછી અમે નવી પાછી બીજી તમને અપીલ કરી, આ તમને લગભગ આ મળી ગઈ છે. હા, થઈ ગઈ.
આવો.
પછી આ જે સેકન્ડ ટેબલ આપ જોઈ રહ્યા છો એ સિમિલર લાઇન્સ પર જ થઈ રહ્યું છે
શું નામ આપનું સાહેબ?
મયુર
કે કલેક્શન કેટલું
મયુરભાઈ કેવા?
જાદવ.
મળી રહ્યું છે એ અમને
જાદવ.
આન્સર્સ જે છે એ કોલમના ઈ અને જી અને એફ અને જી બંનેના સેમ મળશે.
શું બોલો, શું કેવું તમારે?
એટલે એક જે છે એ પ્રોપર્ટીઝ છે અને બીજું જે છે that is amount.
સાહેબ, અમે આ વીકમાં જ આપી દઈશું.
કે
એ આપ સૌને સૂચવજો.
આ નેક્સ્ટ વીકમાં અમે આપી દઈશું.
નહીં આપવાનું કોઈ કારણ?
આ એવું હશે તો આ ફાઇલ જે છે એ અમે વોટ્સઅપના ગ્રુપમાં બી શેર કરી દઈશું.
નહીં, એ તો અમે સાહેબ ઓલું આપ્યું હતું, પણ પછી સાહેબ પાસે જૂના જે સીઓ હતા ને એમને પછી હવે ક્યાં પછી ગયું ને એ કંઈ ખ્યાલ નથી અમને આવ્યો, કેમ કે અમે.
આ વોટર સપ્લાય સેક્શન માટે છે. જી સર.